Welcome to Kathiyawadi Bites. હું છું ધાત્રી અને આજે બનાવી રહી છું પીનટ બટર. પીનટ્સ એટલે કે શિંગદાણાની ન્યુટ્રિશન વેલ્યુ છે એ ઓલમોસ્ટ બદામ જેટલી જ છે. તો આજે એકદમ જ હેલ્ધી અને પ્રોટીનવાળું બટર બનાવી રહી છું. તો અહીંયા મેં એક કપ જેટલા શિંગદાણા લીધા છે. તો આ શિંગદાણાને ધીમા તાપે દસથી બાર મિનિટ માટે શેકવાના છે. શિંગદાણાને શેકીશું એટલે એમાં જે ઓઇલ હોય છે, તેલ હોય છે, એ રિલીઝ કરે છે. તો હવે આપણા શિંગદાણા છે એ સરસથી શેકાઈ ગયા છે. તો હવે એને આપણે ગરમ ગરમ જ પીસવાના છે. હવે ફોતરા રાખવા કે કાઢવા એ તમારી ચોઈસની વસ્તુ છે, પણ હા, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે પીસવાનું ગરમ છે. તો હવે શિંગદાણાને આપણે પીસીશું તો આપણને સૌથી પહેલાં પાવડર ફોર્મ દેખાશે અને પીસવાની પ્રોસેસ છે એ આપણે ધીમે ધીમે કરવાની છે, ઇન્ટરવલ્સમાં કરવાની છે. મિક્સચરને રેસ્ટ આપશું અને ફેરવતા જઈશું મિક્સરને. તો આ રીતે ધીમે ધીમે ઇન્ટરવલ્સમાં, બેચીસમાં આપણે પીનટ બટર રેડી કરવાનો છે. તો હવે જ્યારે આ બટરની કન્સિસ્ટન્સી આપણને ક્રીમ જેવી દેખાય તો ત્યારે આપણે એમાં એડ કરવાનું છે મીઠું. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે અને ચપટી તજનો પાવડર એડ કર્યો છે અને બે ચમચી જેટલું મધ ઉમેરી રહી છું. તો મધ છે એની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકાય છે, જેગરી પાવડર પણ યુઝ કરી શકાય છે. અને તમને જો થોડો સ્વીટ ટેસ્ટ વધારે કરવો હોય તો એક ચમચી મધ વધારે એડ પણ કરી શકો છો. તો હવે આપણું બટર છે એ એકદમ રેડી થઈ ગયો છે. તો એને એરટાઇટ કન્ટેનરમાં આપણે ભરી દેવાનો છે. હવે અત્યારે જોતાં એવું લાગે છે કે કન્સિસ્ટન્સી એકદમ થીક છે, પણ તો પણ આ રોટલી બ્રેડ પર બહુ જ ઇઝીલી સ્પ્રેડ થઈ જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ઇઝીલી રોટલી પર આ સ્પ્રેડ થઈ રહ્યું છે. હવે તમને આ કન્સિસ્ટન્સી કદાચ થીક લાગતી હોય અને થોડી વધારે ક્રીમી ટેક્સચર જોઈતું હોય તો તમે એક ચમચી કોકોનટ ઓઇલ, કોપરેલ તેલ અને એક ચમચી ગ્રાઉન્ડનટ ઓઇલ એટલે કે મગફળીનું તેલ એ આપણે મધને એડ કર્યું એ વખતે એડ કરી શકો છો, તો એની કન્સિસ્ટન્સી થોડી વધારે ક્રીમી થઈ જશે. આ બટરને ત્રણ મહિના સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકાય છે.